શું લે આવતી છે? ખાવા હું?
ગુરુજી. વર્ષાબેન, કેમ છો? મજામાં છો? લાઈક કરી છે, જબરજસ્ત કહેવાય. અને ગરમી કેવી પડે છે ગરમી? તમારા રાજસ્થાનમાં ગરમી કેવી છે? બે ચોકોબાર હાલતા હું, તમારે ખાવી હોય તો આવજો. મજામાં, ગરમી છે. તમારે ગરમી બહુ પડે છે? શું લેવાનું હે? હે? અલે અલે સચિન, આને શું લેવા મેલી કે? જય માતાજી. 11 લોકો જોડાઈ ગયા અને લાઈક બે જ છે, લાઈક કરી દેજો. જય જહુ માતા. ઘણા દિવસે આજે લાઈવમાં આવ્યા છે અને હમણાં અમારા વર્ષાબેન રાજસ્થાનથી જોડાઈ ગયા છે. વર્ષાબેન, લાઈવમાં જોડ્યા રહેજો. હા, જાતા હો. સારું. એ આને શું લેવાનું? અને આવી ગયા છે પાર્લર, જો જો બતાવું. આજે ટાઈમ મળ્યો, મૂકું ઘડીક વાર કહી દઉં. જો પાર્લર આવ્યા છે.
શું લેવું હે?
કયું પાડીકું? વાટકા? વાટકા ને
હા ભાઈ.
હાય.
શું કે?
ઓમ ચક કે.
આર્યું આ આ આ આ આ અમારા ઘર આગળ આવું બધું બતાવવું પડે છે. પેલા 5 રૂપિયા લઈ લે ને બધા પૈસા પાછા આલ દે.
ધીરે ધીરે બાબુ.
જય માતાજી ભાઈ વિનાજી ઠાકોર, જય માતાજી વિનાજી ઠાકોર ને જય માતાજી. અને લાયકો કરી દો ને સાહેબ, ફટાફટ લાયકો કરી દો. અને આ નવું ઘરાક આવ્યું છે વિનાભાઈ, જોઈ લેજો.
ફેરવો, એકલા ને એકલા ના ખાય, હવા ખાવાની.
નવું ઘરાક આવ્યું છે, જોયું? જય માતાજી સૌને, જય માતાજી. આ નવું ઘરાક અમારા પાર્લર આવીને બેસી ગયું છે. વિનાજી ચો ગયા? નવા ગ્રાહકને કોઈ કહેજો. નમસ્તે કયું? બોલો બોલો. બોલો, હવે શું કરવું છે? શેનું શું કરવું છે? તમે કોઈ શું કરવું છે તમારે? રાધે રાધે, રાધે રાધે. કના એમ તાત્કાલિક હાકુન બધું ભેગું કરી નાખ્યું. મજા મળે છે.
અમારે ટાઈમ નહીં ભયા, મજા મસ્તી કરવાનો મારે જોડેથી.
એમ ના ચાલ ગયા. હા, નહીં પીવાનું. ના વધારે શું કહેતો તમને હું સમાચાર લેવા જાય છે.
પર ચાલશે.
હું શું કહેતો હતો?
અન્ય નહીં તું ને હજી કે પાછું કાલનું એવું ને એવું થવા મળ્યું છે કે કોક જોવો તો જોઈને એક દાડા બાધા આલી છે અને દોરો હતો એ પાછો ધૂપે સડાયો છે. પેલો દોરો મેં કરીને આલ્યો છે ને, એ દોરો કે ધૂપે સડાઈ દે. આ ઢીકની કલમ આલે છે કે છે એવું, પણ શું હે એ નક્કી નહીં કરે. જોયું તો કલમ આલે હે અઢીની કે કીધા કારણ કોક છે કે હજી એવું તો નક્કી ના કરું ને કે શાનું હે ને શાનું નહીં. એક દાડાના ટેક આલી હે અને દોરો મેં કરી આલેલો ખબર હે કે દોરો ધૂપે સડાવડાવ્યો અને કીધું કે ઘણું એવું થતું હોય તો આ હું તો આકલો અમે આવે એટલે તેને ભાભીને શિલ્પાને નકલન તઈને મેલ દે. ઓને એક વખત આપણે એક વખત હું લાયા હોત ને તો પાટણ બતાવી દે શરીર.